નખત્રાણામાંથી ગેરકાયદેસર લાયસન્સ બનાવતો ઈસમ ઝડપાયો.
નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામમાં એક વ્યક્તિ ગેરકાયદેસર લાયસન્સ બનાવી આપતો હતો અને તેની બાતમી નખત્રાણા પોલીસને મળતા નખત્રાણા પોલીસની ટીમ દ્વારા આ સ્થળ પર જઈ રેડ કરવામાં આવી હતી, તો એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે અને તેની પાસેથી 10 ગેરકાયદેસર બનાવેલા લાયસન્સ, આ ઉપરાંત રિયલમી કંપનીનો મોબાઈલ અને એચપી કંપનીનું લેપટોપ તેની પાસેથી કબજે કરવામાં આવ્યું છે. અને આ ઈસમે 10 ગેરકાયદેસર લાયસન્સ તો બનાવ્યા છે અને આના પહેલાંય તે કેટલાય લાયસન્સ બનાવી ચૂક્યો હશે. ત્યારે અમારી ટીમ દ્વારા પોલીસ અધિક્ષક સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે નખત્રાણા પોલીસને આ બાબતની બાતમી મળતાની સાથે જ તે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને આ ઇસમને હાલ પકડી પાડવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી નખત્રાણા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
આ નખત્રાણા તાલુકાનું જે ગામ છે કોટડા જડોદર, એમાં એક ભરત ખેતાલાલ મેરિયા નામનો જે એક ઈસમ છે, એની એક દુકાન છે રામદેવ ઓનલાઈન કરીને, એમાં duplicate licence, driving licence issue કરે છે એવી એક બાતમી નખત્રાણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ યશવંતદાન ગઢવીને મળેલી અને એ આધારે એમણે ઉપરી અધિકારીશ્રીઓને જાણ કરી અને નખત્રાણા પીઆઈ શ્રી મકવાણા અને એમની ટીમે ત્યાં રેડ કરી અને એ ભરત ખેતાલાલ મેરિયા આ પ્રમાણેની પ્રવૃત્તિ કરતા રંગે હાથ પકડાયેલો છે. અને એના આ કાર્ય માટે જે ચીજવસ્તુઓ વાપરતો હતો એમાં એચપી કંપનીનું લેપટોપ, એનો રિયલમી કંપનીનો મોબાઈલ ફોન અને 10 એવા ડુપ્લિકેટ લાયસન્સ લોકોના બનાવેલા એ મળી આવેલા છે અને એ સમગ્ર મુદ્દામાલ સાથે એને પકડવામાં આવ્યો છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ પ્રાથમિક પૂછપરછમાં એની એવું જાણવા મળ્યું છે કે છેલ્લા 2-3 મહિનાથી આ પ્રવૃત્તિ કરતો હતો અને જે રેડ દરમિયાન મળ્યા એ 10 તો એ વખતે જ મળ્યા છે. આરોપીને અટક કરવામાં આવ્યો છે અને એને ફર્ધર રિમાન્ડ લેવામાં આવશે અને આ 2 મહિનામાં કે 3 મહિનામાં કેટલા એણે આવી રીતે ઇસ્યુ કર્યા છે, કોને કોને કર્યા છે એ બધી માહિતી લેવામાં આવશે. આરટીઓનું કોઈ કનેક્શન હાલ પૂરતું એવું જાણવા નથી મળ્યું, કારણ કે જે લોકો એની પાસેથી લેતા હતા એ લોકો એની પાસે આવતા હતા અને એ એમને 1000 રૂપિયા લઈને આ રીતે ડુપ્લિકેટ લાયસન્સ ઇસ્યુ કરતો હતો. હા, એટલે 10 તો મળ્યા જ છે, ઓન the spot 10 મળ્યા છે, પણ છેલ્લા 2 મહિનામાં કેટલા બનાવ્યા છે એ હવે રિમાન્ડ દરમિયાનની પૂછપરછ દરમિયાન એ આપણને ખ્યાલ આવશે.